માતૃભૂમિ ન્યુઝ માતૃભૂમિ માતૃભૂમિ કે લી સુરત શહેરના સરથાણા વિસ્તારમાં પોલીસને મોટી સફળતા મળી છે પોક્સો અને બળાત્કારના ગંભીર ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસ્તો ફરતો આરોપી પોલીસના હાથે ચડ્યો છે વડા પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સરથાણા પોલીસે સફળ ઓપરેશન હાથ ધરીને આરોપીને કેનાલ રોડ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે મહાનગરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ખાસ પોલીસ કમિશનર ઝામીર સાહેબ અને ઝોન વનના નાયબ પોલીસ કમિશનર આલોક કુમારના માર્ગદર્શન હેઠળ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી ઝાલાની આગેવાની હેઠળ પોલીસ ટીમે પોક્સોના ગુનામાં વોન્ટેડ આરોપી મધુભાઈ વલ્લભભાઈ ગોગદાણી ઝડપી પાડ્યું છે આ આરોપી સામે તેર મે હાજર ચોવીસ ના રોજ સરથાના પોલીસ સ્ટેશનમાં પોક્ષો એક્ટ હેઠળ વધુ થી ગંભીર ગુનાઓ નોંધાયા હતા આરોપી મધુભાઈ મૂળ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગરણી ગામનો રહેવાસી અને સુરતમાં પાસોદરા વિસ્તારમાં રહેતો હતો પોલીસને બાતમી મળી હતી કે મધુભાઈ કેનાલ રોડ પર મેલેડી માતાના મંદિરે જોવા મળ્યો છે બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો આ સમગ્ર ઓપરેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એમબી બી ઝાલા અને તેમની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી આરોપીની ધરપકડ બાદ હવે આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે સુરત પોલીસની આ ઝડપી અને સફળ કાર્યવાહી ફરી એકવાર સાબિત કરે ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ